Valsad જૂજવા ગામમાં શાળામાં આગ ભભૂકી ઉઠી. આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળાની વાત છે, જ્યાં અચાનક જ વહેલી સવારે શાળાની લેબોરેટરીમાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. શાળાના કર્મચારીએ ફાયર સેફટીના સાધનોથી આગ કાબૂમાં લીધી. વહેલી સવારે બાળકો ન હોવાથી મોટી દુર્ઘટના ટળી. વહેલી સવારમાં જ આગ ભભૂકી ઉઠી હતી અને લેબોરેટરીમાં જ આગ લાગી હતી. જો કે જે ફાયર સેફટીના સંસાધન શાળામાં ઉપલબ્ધ હતા તેના થકી જ એક કર્મચારીએ આગ પર કાબુ મેળવ્યો. આગ લાગી તે સમયે લેબોરેટરીમાં પણ કોઈ ન હતું. વહેલી સવારનો સમય હતો અને એના કારણે હજુ વિદ્યાર્થીઓ આવ્યા ન હતા, જેથી મોટી દુર્ઘટના ટળી ગઈ છે. જૂજવા ગામમાં શાળામાં આગ લાગતા લોકો પણ હવે ચર્ચા કરી રહ્યા છે. રીતેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જે આગ લાગી રીતેશ, શું માહિતી પ્રાપ્ત થઈ છે? અનુમાન જે વ્યક્ત કરવામાં આવ્યું શોર્ટ સર્કિટના કારણે, ખરેખર શોર્ટ સર્કિટના કારણે આગ લાગી?
જી બિલકુલ અમિતા, વલસાડના જૂજવા ગામની આ ઘટના હતી, જ્યાં વહેલી સવારે આઈપી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળામાં અચાનક જ આગ લાગી હતી. મહત્વનું છે કે વહેલી સવાર હોવાથી આ શાળામાં બાળકો પણ હાજર ન હતા અને આ દરમિયાન જ શાળાની જે લેબોરેટરી છે તેમાં આગ લાગી હતી અને આગ લાગવાની ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોની સાથે સાથે શાળાના કર્મચારીઓ અને તેઓ દ્વારા પાણીનો મારો ચલાવીને સાથે જ સ્કૂલમાં હાજર જે રાખવામાં આવેલા ફાયર સેફ્ટીના જે સાધનો છે તેના દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં હતા અને આ ઘટનાની જાણ છે તે ફાયર વિભાગને પણ કરવામાં આવી હતી, જેથી ફાયરની ટીમો પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે જે પ્રમાણે આગ લાગી હતી, થોડી જ વારમાં આગે સમગ્ર જે લેબોરેટરીનો જે રૂમ છે તે રૂમને પોતાના બાનમાં લીધો હતો અને જોત જોતામાં લેબોરેટરીમાં રાખવામાં આવેલો જે સામાન છે તે આગમાં બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, કારણ કે વહેલી સવારથી હોવાથી શાળામાં બાળકો પણ ના હતા અને તાત્કાલિક ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોની સાથે કર્મચારીઓ પણ ત્યાં પહોંચી ગયા હતા અને આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. હાલ તો આ આગ જે લાગી છે તે પ્રાથમિક રીતે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું જણાઈ રહ્યું છે, પરંતુ આમાં તપાસ દરમિયાન સામે આવશે કે આગ કયા કારણોસર લાગી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા લોકોએ રાહતના શ્વાસ લીધા છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.